ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા આ વર્ષે યોજાશે, તેની તૈયારીઓ શરૂ થઈ છે. ત્યારે આ વર્ષે દસ વર્ષ બાદ વાસણાના ત્રિવેદી પરિવારને મામેરાના યજમાન બનવાનો અવસર મળ્યો છે. ત્યારે મામેરામાં આ વર્ષે કોઈ કચાસ ન થાય તે માટે સમગ્ર વાસણા વિસ્તારની દસથી વધુ સોસાયટી એક થઈ આ મામેરા ઉત્સવની ઉજવણી કરશે. વાસણા વિસ્તારની અરિહંત સોસાયટીના ચેરમેન અને મામેરાના યજમાન મનીષ ત્રિવેદીએ જણાવ્યું છે કે સત્યાવીસ જૂન રથયાત્રાના પ્રભુની રથયાત્રા નીકળશે, ત્યારે અમારી સમગ્ર સોસાયટીમાં અત્યારથી એટલે કે એક મહિના અગાઉથી તૈયારી શરૂ કરવામાં આવી છે. આસપાસની દસ સોસાયટીઓ એકત્રિત થઈ આ ઉત્સવની ઉજવણી કરીશું. મામેરો અને રથયાત્રા ભલે સરસપુર વિસ્તારમાં છે, પરંતુ સમગ્ર વાસણા વિસ્તાર રથયાત્રા જેવી ઉજવણી કરશે. સોસાયટીના પાંચસોથી વધુ રહીશો ચાર દિવસના ઉત્સવમાં ઉજવણી કરશે. તમામ દિવસે સોસાયટીમાં પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
એકસો અડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રાના મોસાળાના અમે યજમાન છીએ અને આ સૌભાગ્ય જ્યારે પ્રાપ્ત થયું છે ત્યારે અમારી સોસાયટી એટલી બધી ઉત્સાહિત છે અને અમે તો ઉત્સાહિત છીએ જ એઝ અ યજમાન તરીકે, પણ અમારી સોસાયટી સો બંગલા છે એટલે સો બંગલાના પાંચસો સભ્યો લગભગ બધા તૈયાર છે, આજુબાજુની સોસાયટીઓ તૈયાર છે. અને અમે અહીંયા બાવીસ તારીખે સવારે મોસાળું લઈને જ્યારે અમે સરસપુર જઈશું ત્યારે પણ રાસ ગરબાને દરેકનો પ્રોગ્રામ છે. ત્રેવીસ તારીખે અમારી સોસાયટી અને આજુબાજુને બધાને અમારે ભગવાન જગન્નાથનું મોસાળું બતાવવાનું છે, માટે આખા દિવસ દરમિયાન અમારા અલગ અલગ પ્રોગ્રામો રહેશે. અને ત્રેવીસ તારીખે અમારી એવી ઈચ્છા છે કે ત્રીજા દિવસે પણ અમે ડાયરો અને વિવિધ મનોરંજનના પ્રોગ્રામો અમે રાખવાના છે.
ચારસો સભ્યો છે અને આજુબાજુની સોસાયટીના સભ્યો થઈ નવસો સભ્યો ભેગા થશે અને દરેકે દરેક સભ્યોની અમે ત્રણ ત્રણ કલાકની ટીમ બનાવીશું. આના માટે અમે દર અઠવાડિયે મિટિંગનું આયોજન કરેલું છે અને બધાને જવાબદારી સોંપીશું કે ત્રણ ત્રણ કલાકનો અમે સમયગાળો આપીશું કે આ ત્રણ કલાક દરમિયાન આ ટીમ આ કામ કરશે, બીજી ટીમ જે છે એ આ કામ કરશે અને ત્રણ કલાકે બધાની ડ્યુટી ચેન્જ થઈ જશે. અમે ટોટલ પ્રાઇવેટ સિક્યુરિટીને કામકાજ જવાબદારી સોંપેલી છે અને ફાયર પ્રોટેક્શન માટેની બી અમે પૂરી વ્યવસ્થા કરી છે, પોલીસ પ્રોટેક્શન માટેની બી વ્યવસ્થા કરી છે અને કમિશ અમદાવાદ કમિશનરને તથા વાસણા પોલીસ સ્ટેશનમાં પણ અમે લેખિતમાં જાણ કરેલી છે કે અમારા આટલા સભ્યો આવશે એક એક દિવસ માટે, તો કોઈ પણ જાતની ધક્કામુક્કી ના થાય અને કોઈ પણ તકલીફ ના પડે એનું અમે ખાસ ધ્યાન રાખીશું. લગભગ બે હજાર માણસનો ઇન્સ્યોરન્સ લીધેલો છે, કારણ કે એક સમયે એક સાથે બધી પબ્લિક નહીં આવવાની. રૂપિયાનો ઇન્સ્યોરન્સ લીધેલો છે અમે.